તમને ખબર છે કે આ લોટ કાઢવાની ફેક્ટરી કેવી હોય, ક્યાંથી સામાન મળે છે, આ ફેક્ટરીનો સામાન પણ વેચી રહ્યું છે, એ બધું નહીં ખબર હોય. હું અત્યારે આવી ગયો છું અમરેલીની અંદર અને અત્યારે સમય એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડની અંદર આખા એમના મશીનરી લાગેલા છે. અને આ મશીનરીની વાત કરું તો અહીંયા આગળ જે જોરદાર તમે લોટ કાઢી રહ્યા છો સાહેબ, તો આ મશીનરી લેવાનો ફાયદો શું થયો છે મને એ કહો પહેલા.
આમાં ક્વોલિટી વાઇઝ બહુ સારું રિઝલ્ટ છે, બરાબર.
બરાબર,
અને લોટ આપણે જેવો ધારીએ એવો નીકળે છે, એટલા માટે
એવો લોટ નીકળે છે. મને એ જણાવો કે સર, આપણે આ લોટ કાઢે છો કેવી રીતે? પહેલા અત્યારે આ મશીનની અંદર પહેલા ઘઉં નાખી દીધા, એની અંદરથી કચરો, ડસ્ટ બધું નીકળી ગયું છે ને આમાંથી તદ્દન આખું સાફ થઈ જાય.
બધું તદ્દન સાફ થઈ જાય.
એના પછી શું થતું હોય સર, મને જણાવો.
આમાં સ્ટોરેજ થાય, ત્યાર પછી આમાં ઘંટીમાં આવે, ઘંટીમાંથી સીધા ઘઉં ઉપર લોટ દળાય અને પેલા બ્લોઅરમાં જાય, ત્યાં ઠંડો થઈ જાય લોટ અને ડાયરેક્ટ પેકિંગ માટે યુઝ કરી શકીએ.
સ્ટોરેજ થઈ જાય. ઓકે, હા, એટલે પછી તમે અહીંયા પેકિંગ પણ કરી શકો વજન સાથે. મારા આ નામની પ્રોડક્ટ આખા ગામની અંદર વેચી શકો છો. હું એવું કહું છું કે અત્યારે સારી ક્વોલિટીનો લોટની ફૂલ ડિમાન્ડ હોય છે. તમને કહી દઉં કે બત્રીસો સ્ક્વેર ફૂટ તમારી પાસે જગ્યા હોય અને તમે જો મશીન લગાડીને તમે સારું એવી કિંમત કમાવા માંગી રહ્યા હોય તો હું તો કહું છું તમે એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડને કોન્ટેક્ટ કરજો, તમને બધી ડિટેલ્સ આપી દે, કેટલા રૂપિયાનું મશીન પડે છે, તમને શું સર્વિસ મળવાની, બધી માહિતી મળશે. હું તો કહું સમય એગ્રોટેકને તમે કોન્ટેક્ટ કરો, તમારી જિંદગી બદલી જશે.